શુભમ, હું ભવ્ય શાહ કોસ્મો ટીવીમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આપણે આજે વાત કરીશું 15 જૂન 2025ના રવિવારના દિવસની રાશિ બેઝડ ડેલી પ્રિડિક્શનની. ફ્રેન્ડ્સ, આપણે જે વાત કરીશું એ તમારી ચંદ્ર રાશિ બેઝડ જનરલાઇઝ પ્રિડિક્શન છે, એટલે કે તમારા જન્મ સમયે ચંદ્ર જે રાશિમાં હતો એ રાશિના આધારે તમારી લાઈફના અલગ અલગ એરિયામાં આજનો દિવસ કેટલો ફેવરેબલ કે અનફેવરેબલ છે એનું આપણે પ્રિડિક્શન કરીશું. ફ્રેન્ડ્સ, એનાથી તમને એક બ્રોડ આઈડિયા તો મળશે જ, પરંતુ સાથે સાથે તમારે તમારી લાઈફના કોઈ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન વિશે માર્ગદર્શન જોઈતું હોય તો કોસ્મો ટીવીમાં આપણે એનું ફ્રી માર્ગદર્શન પણ આપીએ છીએ. એના માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને કોમેન્ટ બોક્સમાં તમને એક લિંક મળશે, જે લિંક ઓપન કરવાથી એક ફોર્મ મળશે. એ ફોર્મ ફિલઅપ કરીને તમે સબમિટ કરશો તો તમને ફ્યુચરમાં કોસ્મો ટીવી પર એનું ફ્રી માર્ગદર્શન મળી રહેશે. સો વાત કરીશું હવે પ્રિડિક્ટિવ પાર્ટ ઉપરની. સૌથી પહેલાં વાત કરીશું આજના પંચાંગની. 15 જૂન 2025 રવિવારના દિવસે ઉદિત પંચાંગમાં તિથિ છે જેઠ વદ ચોથ, નક્ષત્ર છે શ્રવણ, કરણ છે બાલવ અને યોગ છે વિસ્કુંભ. સો વાત કરીશું 15 જૂન 2025ના દિવસના ઉદિત પંચાંગની. વાર છે રવિવાર, તિથિ છે જેઠ વદ ચોથ, નક્ષત્ર છે શ્રવણ, યોગ છે ઇન્દ્ર અને કરણ છે બાલવ. સો હવે આપણે વાત કરીશું મેષ રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે દિવસ આજે એવરેજ કરતાં સારો છે. કેરિયર અને ફાઇનાન્સમાં 60% વાઇબ્સ મળી રહ્યા છે, કોસ્મો વાઇબ્સ, એટલે તમારા કાર્યક્ષેત્રમાં તમને એવરેજ કરતાં સારી ઉર્જા બનેલી રહેશે. પ્લસ તમે જે કાર્ય કરશો એનું તમને આઉટકમ પણ સારું મળશે. એટલે કોઈ ઇમ્પોર્ટન્ટ કામ કરવું હોય તો આજનો દિવસ ઓકે છે, તમે કરી શકો છો. હેલ્થ માટે 70% વાઇબ્સ છે, એટલે તમારી શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય આજે બનેલું રહેશે, પ્રફુલ્લિતતા સાથે દિવસ જશે. સોશિયલ અને લવના એરિયામાં પણ 70% વાઇબ્સ છે, એટલે તમારા આત્મીયતાના સંબંધો છે એવા લોકો અને તમે જેની સાથે સોશિયલ રિલેશનથી બંધાયેલા છો એવા લોકો, બધા સાથે તમારો દિવસ આજે એક સારી કેમિસ્ટ્રી સાથે પસાર થશે. તમારી વાતને સારી રીતે સમજી શકશે. કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય તો એને સોલ્વ કરવા માટે પણ આજનો સારો દિવસ છે. મિત્રો, તમારા માટે પણ આજનો દિવસ એવરેજ કરતાં સારો છે, પરંતુ લવ અને સોશિયલ રિલેશનશીપના એરિયામાં તો એક્સ્ટ્રા ઓર્ડિનરી દિવસ છે, કારણ કે 80% અને 90% જેવા વાઇબ્સ મળી રહ્યા છે. એટલે તમારા નિયર એન્ડ ડિયર વન્સ, તમારા ફેમિલી મેમ્બર્સ, તમારા ક્લોઝ ફ્રેન્ડ્સ અથવા દૂરના ફ્રેન્ડ્સ, તમારા સોશિયલ સર્કલમાં જે લોકો હોય, કલીગ્સ, બધા સાથે તમારા રિલેશન કેમિસ્ટ્રી બહુ સારી રહેશે. તમારી વાતને સારી રીતે સમજી શકશે, તમને સપોર્ટ કરશે. પ્લસ કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલતા હોય તો તમે જો એને સોલ્વ કરવા માંગતા હોય તો આજનો દિવસ બહુ સારો છે. કેરિયર અને ફાઇનાન્સની વાત કરીએ તો 60 અને 70% જેવા વાઇબ્સ મળી રહ્યા છે. એટલે કેરિયર એટલે કે કાર્ય કરવા માટે પણ સારી ઉર્જા તમને ફીલ હશે, કોઈ ડિફિકલ્ટ કાર્ય પણ તમે કરી શકશો. પ્લસ તમે જે કાર્ય કરશો એના કરતાં કદાચ સારું આઉટકમ પણ તમને મળે, કારણ કે ફાઇનાન્સના વાઇબ્સ 70% છે. હેલ્થ માટે 60% વાઇબ્સ છે, એટલે તમારી હેલ્થ પણ આજે પ્રફુલ્લિતતા સાથે પસાર થશે, કોઈ ચેલેન્જ નથી, સારું છે.
તમારા માટે મિત્રો આજનો દિવસ થોડો કેરફુલ રહેવાનો દિવસ છે. થોડું શાંતિથી અને ગંભીરતાથી દિવસ પસાર કરવો જોઈએ. ખાસ કરીને હેલ્થમાં 20% જેવા વાઇબ્સ છે, એટલે તમારે એમાં તો ખાસ કેરફુલ રહેવું જોઈએ. અને જો તમારે કોઈ જૂની બીમારી ચાલી રહેલી હોય તો પછી તમારે વધારે કેરફુલ રહેવાનું છે. કોઈ એમાં વર્સનિંગ ના થાય, એગ્રાવેશન ના થાય, એ બગડે નહીં, એનું ધ્યાન રાખવાનું છે. કોઈ એવી તકલીફ જણાય તો તમારે ખાસ મેડિકલ એડવાઇસ લેવાની છે. કેરિયર અને ફાઇનાન્સના એરિયામાં પણ 30%, 40% જેવા વાઇબ્સ મળી રહ્યા છે, એટલે કાર્યક્ષેત્રમાં પણ તમને જોઈએ એવી ઉર્જા આજે ના જણાય એવું બની શકે છે. ચેલેન્જિંગ કામ કરવું હોય તો તમને એમાં ડિફિકલ્ટી આવી શકે છે. બની શકે ત્યાં સુધી કોઈ ઇમ્પોર્ટન્ટ કામ આજે અવોઇડ કરો તો વધારે સારું, અને જો કરવું જ પડે એવું હોય તો તમારે બહુ જ વધારે એફર્ટ નાખીને એ કરવાનું છે. લવ અને સોશિયલ રિલેશન્સની વાત કરીએ તો એમાં પણ 30%, 40% જેવા વાઇબ્સ મળી રહ્યા છે. એટલે તમારા જે નિયર એન્ડ ડિયર વન્સ સાથેના રિલેશન હોય અથવા તો તમારા સોશિયલ રિલેશન્સ હોય, એ બધામાં પણ તમારે કેરફુલ તો રહેવાનું જ છે. કોઈ ના બોલવાની વાત ના બોલાઈ જાય, કોઈ ખોટા ડિસ્પ્યુટ ના થાય, મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય, એનું આજે ખાસ ધ્યાન રાખવાનું છે. વાત કરીશું કર્ક રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે ખાસ કરીને સોશિયલ અને લવના એરિયાઝમાં વાઇબ્સ બહુ સારા છે. 90% અને 100% જેવા વાઇબ્સ છે. એનો મતલબ એ છે કે તમારા નિયર એન્ડ ડિયર વન્સ હોય, ક્લોઝડ રિલેશનશીપવાળા લોકો હોય, તમારા ફેમિલી મેમ્બર હોય, ક્લોઝ ફ્રેન્ડ હોય, સાથે સાથે તમારા સોશિયલ સર્કલમાં જે લોકો હોય, બધા સાથેના વાઇબ્સ બહુ જ સારા છે. એટલે એમની સાથેના તમારા રિલેશન બહુ સારા રહેશે, કેમિસ્ટ્રી બહુ સારી રહેશે. કોઈ જૂના ડિસ્પ્યુટ એમની સાથે ચાલતા હોય તો આજે સોલ્વ કરવાનો દિવસ છે. તમારી વાતને, હૃદયની વાતને બહુ સારી રીતે સમજી શકશે. પ્લસ તમારા જેમની સાથેના આત્મીયતાના સંબંધો છે એમની સાથે તમે કોઈ સારો ક્વોલિટી ટાઈમ પણ આજે સ્પેન્ડ કરી શકો છો. કેરિયરની વાત કરીએ તો 70% વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમે બહુ સારી ઉર્જા મહેસૂસ કરશો. ચેલેન્જિંગ કામ પણ આજે કરવું હોય તો કરી શકો છો, પણ એનું ફળ તમને કદાચ આજે જોઈએ એવું ના મળે એવું બની શકે છે. 40% વાઇબ્સ છે ફાઇનાન્સમાં, એટલે એનો મતલબ એવો છે કે તમે કાર્ય તો બહુ સારી રીતે કરી શકશો, પણ ફળ તમને કદાચ બીજા દિવસે, આઉટકમ બીજા દિવસે જણાય એવું પણ બની શકે છે. હેલ્થ માટે 50% વાઇબ્સ છે, જે એવરેજ છે, એટલે તમારી શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય આજે એવરેજ પેસમાં સારું રહેશે, કોઈ એમાં ચેલેન્જીસ નથી જણાઈ રહી. સિંહ રાશિની વાત કરીએ તો મિત્રો, તમારા માટે કેરિયર અને ફાઇનાન્સમાં 90% અને 100% જેવા વાઇબ્સ છે, એટલે કે એ બહુ જ એક્સ્ટ્રાઓર્ડિનરી કહેવાય. કાર્યક્ષેત્રમાં તમને આજે અદ્ભુત ઉર્જાનો અનુભવ થાય એવું બને. ચેલેન્જિંગ કામ હોય, ઇમ્પોર્ટન્ટ કામ હોય, કોમ્પ્લેક્સ કામ હોય, જેને તમે ઘણા ટાઈમથી પેન્ડિંગમાં રાખી રહ્યા છો, તો આજે એ કરવાનો દિવસ છે. બહુ સારી રીતે કરી શકશો. પ્લસ તમે કાર્ય તો સારી રીતે કરશો જ, પણ એનું ફળ પણ તમને બહુ સારું મળશે, કારણ કે ફાઇનાન્સના વાઇબ્સ પણ બહુ સારા છે. હેલ્થની વાત કરીએ તો હેલ્થમાં 60% જેવા વાઇબ્સ છે, એટલે તમારી હેલ્થ પણ આજે સારી જશે, કોઈ ઇશ્યુ નથી. સોશિયલ અને લવ રિલેશનશીપમાં પણ 50-50% જેવા વાઇબ્સ છે, એટલે એમાં પણ એવરેજ દિવસ પસાર થશે. તમારા નિયર એન્ડ ડિયર વન્સ, તમારા સોશિયલ સર્કલ, એ બધા સાથે એવરેજ વાઇબ્સ છે, એટલે કોઈ મેજર ચેલેન્જ પણ નથી અને બહુ પોઝિટિવ પણ નથી. તમારો આજનો દિવસ તમારા કાર્યક્ષેત્ર ઉપર ફોકસ કરવાનો દિવસ છે, એમાં તમે મેક્સિમમ એનો ઉપયોગ કરીને ફાયદો ઉઠાવી શકો છો.
મિત્રો, આજનો દિવસ તમારા માટે બહુ જ અદ્ભુત છે, એક્સ્ટ્રાઓર્ડિનરી છે. કેરિયર અને ફાઇનાન્સમાં 80% અને 80% અને 70% જેવા વાઇબ્સ મળી રહ્યા છે, એટલે કાર્યક્ષેત્ર માટે બહુ જ સારી ઉર્જા સાથે તમે કાર્ય કરી શકશો. કોઈ જૂનું પેન્ડિંગ કામ હોય જેમાં વધારે ઉર્જાની જરૂર છે, કોમ્પ્લેક્સ કામ છે, તો તમારે આજે એ કરવાનો દિવસ છે. ફાઇનાન્સમાં પણ 70% વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ તમને બહુ સારું મળશે. હેલ્થ માટે 70% વાઇબ્સ છે, એટલે આજનો દિવસ હેલ્થના પર્સપેક્ટિવથી પણ બહુ પ્રફુલ્લિતતા સાથે તમારો જશે. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય બહુ સારું રહેશે. લવ રિલેશન્સની વાત કરીએ તો એમાં 100% વાઇબ્સ છે, એટલે જેની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે, એ તમારા લાઈફ પાર્ટનર હોય, તમારા ક્લોઝ ફેમિલી મેમ્બર હોય, તમારા ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ હોય કે પછી ક્લોઝ ફ્રેન્ડ હોય, એમની સાથે તમારો એક્સ્ટ્રાઓર્ડિનરી દિવસ છે. બહુ સારી કેમિસ્ટ્રીથી તમારો દિવસ પસાર થશે. તમે એમની સાથે ક્વોલિટી ટાઈમ પણ સ્પેન્ડ કરી શકો છો. પ્લસ કોઈ તમારે હૃદયની વાત કહેવી છે એમને, તો એ આજે કહેવાનો દિવસ છે, તમે બહુ સારી રીતે એક્સપ્રેસ કરી શકશો. પ્લસ તમે એમની સાથે ક્વોલિટી ટાઈમ પણ સ્પેન્ડ કરી શકો છો. એવી જ રીતે સોશિયલ રિલેશન્સમાં પણ 70% વાઇબ્સ છે, એટલે એને પણ બહુ સારું ગણી શકાય. એટલે તમારા સોશિયલ સર્કલમાં જે લોકો હોય એમની સાથેના સંબંધો, કેમિસ્ટ્રી પણ આજે બહુ સારું રહેશે. તુલા રાશિની વાત કરીએ તો તમારા માટે ફ્રેન્ડ્સ દિવસ થોડો ચેલેન્જિંગ છે. તમારે કેરફુલ રહીને દિવસ સ્પેન્ડ કરવાનો છે, શાંતિથી ગંભીરતાથી દિવસ સ્પેન્ડ કરવાનો છે. ખાસ કરીને હેલ્થમાં 20% વાઇબ્સ છે, એટલે તમારે ખાનપાનમાં, લાઇફસ્ટાઈલમાં ખાસ ધ્યાન રાખવાનું છે. ખાસ કરીને જેમને કોઈ જૂની બીમારી ચાલી રહેલી હોય તો આજે ખાસ કેરફુલ રહેવાનું છે. કેરિયર અને ફાઇનાન્સમાં પણ 30% અને 20% જેવા વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને ઉર્જાનો કમી મહેસૂસ થઈ શકે છે. ડિફિકલ્ટ કામ કરવામાં પ્રોબ્લેમ્સ આવી શકે છે, એટલે બની શકે તો અવોઇડ કરો તો વધારે સારું. પ્લસ એનું આઉટકમ પણ તમને કદાચ આજે એટલું સારું ના મળે, એટલે કાર્યક્ષેત્રવાળા જે ઇમ્પોર્ટન્ટ કામ હોય એને આજે પોસ્ટપોન કરો તો વધારે સારું છે. સોશિયલ અને લવ રિલેશન્સ માટે 30% અને 40% જેવા વાઇબ્સ છે, એટલે એમાં પણ તમારે કેરફુલ તો રહેવાનું જ છે. તમારા રિલેશનશીપમાં જે close near and dear ones હોય અથવા તો તમારા સોશિયલ સર્કલમાં જે લોકો હોય એમની સાથે તમારા કોઈ મનમુટાવ ના થાય, કોઈ ના બોલવાની વાત ના બોલાઈ જાય, મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. મિત્રો, તમારા માટે આજે એક્સ્ટ્રાઓર્ડિનરી દિવસ છે. ખાસ કરીને કેરિયર અને ફાઇનાન્સમાં 100% અને 90% જેવા વાઇબ્સ મળી રહ્યા છે, જે બહુ જ સારા કહેવાય. કાર્યક્ષેત્રમાં કંઈક બહુ સારું કામ કરવાનો આજનો દિવસ છે. એ વિદ્યાર્થી વર્ગ હોય, જોબ કરતા હોય કે પછી બિઝનેસ કરતા હોય કે ગૃહિણી હોય, તમે કંઈક એક્સ્ટ્રાઓર્ડિનરી, કંઈક સારું કામ આજે કરી શકશો. એનર્જી બહુ સારી છે, એટલે તમારે એ કામને લઈ લેવું જોઈએ. પ્લસ તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ તમને આજે બહુ સારું મળશે. વાત કરીશું હેલ્થની, તો હેલ્થ માટેના વાઇબ્સ 70% છે, એટલે શારીરિક અને માનસિક રીતે આજનો દિવસ તમારા માટે બહુ પ્રફુલ્લિતતા સાથે પસાર થઈ શકે છે. સોશિયલ અને લવ રિલેશન્સની વાત કરીએ તો 80% અને 90% જેવો વાઇબ્સ છે, એટલે તમારા નિયર એન્ડ ડિયર વન્સ, તમારા ફેમિલી મેમ્બર્સ, ક્લોઝ ફ્રેન્ડ્સ અથવા તો તમારા સોશિયલ સર્કલમાં જે લોકો છે બધા સાથે તમારો દિવસ આજે બહુ સુમેળભર્યો જઈ શકે છે. તમારી હૃદયની વાત તમે એમને સારી રીતે સમજાવી શકો છો, ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકો છો અને જૂના કોઈ મનમુટાવ ચાલતા હોય તો એને સોલ્વ કરવા માટેનો દિવસ છે. વાત કરીએ ધનુરાશિની, તો ધનુરાશિ માટે દિવસ બહુ સારો ગણી શકાય એવો છે. કેરિયર અને ફાઇનાન્સમાં 70% અને 80% જેવા વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં સારી ઉર્જા તમે ફીલ કરશો, સારી રીતે કાર્ય કરી શકશો, ડિફિકલ્ટ કાર્ય કરી શકશો, ચેલેન્જિંગ કે કોમ્પ્લેક્સ કાર્ય પણ કરી શકશો. પ્લસ તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ બહુ સારું મળશે તમને આજે, એટલે કેરિયર પર ફોકસ કરવાનો દિવસ છે આજે. હેલ્થના વાઇબ્સ 60% છે, એટલે તમારી શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પણ સારી રીતે પ્રફુલ્લિતતા સાથે પસાર થશે. સોશિયલ રિલેશન માટે 100% વાઇબ્સ છે, એટલે એ બહુ જ સારું કહેવાય. તમારા સોશિયલ રિલેશન્સ છે, તમારા કલીગ્સ છે, તમારા જેમની સાથેના મનમેળના સંબંધો છે, એમની સાથે બહુ જ સારો દિવસ પસાર થશે. તમે જે વાત કરશો એને બહુ સારી રીતે સમજી શકશે, તમારા માટે સપોર્ટિવ રોલમાં તમે એમને ફીલ કરશો. કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય તો એને સોલ્વ કરવાનો દિવસ છે. પ્લસ લવ રિલેશન્સમાં પણ સારા વાઇબ્સ છે, એટલે તમારા જેમની સાથેના આત્મીયતાના સંબંધો છે, તમારા ક્લોઝ ફેમિલી મેમ્બર્સ છે, લાઈફ પાર્ટનર છે, ક્લોઝ ફ્રેન્ડ છે, એમની સાથે પણ તમે આજે બહુ સારો દિવસ પસાર કરશો. મિત્રો, તમારા માટે આજનો દિવસ તમારા રિલેશનશીપ ઉપર ફોકસ કરવાનો છે. ખાસ કરીને તમારા જેમની સાથેના આત્મીયતાના સંબંધો છે, જેવા કે તમારા ક્લોઝ ફેમિલી, ક્લોઝ ફ્રેન્ડ્સ હોઈ શકે, ફેમિલી મેમ્બર હોઈ શકે, લાઈફ પાર્ટનર હોઈ શકે, અને સાથે સાથે તમારા જેમની સાથેના સામાજિક સંબંધો છે, મનમેળના સંબંધો છે, બંને રીતે બહુ સારા વાઇબ્સ છે. એટલે તમારે એને મેક્સિમમ એનો યુઝ કરવો જોઈએ. તમારે તમારા કોઈ હૃદયની વાત એમને કહેવી હોય તો આજે સારી રીતે એક્સપ્રેસ કરી શકશો. કોઈ જૂના મનમુટાવ, મિસઅન્ડરસ્ટેન્ડિંગ ચાલતા હોય તો એને સોલ્વ કરવા માટે આજે સારો દિવસ છે. કેરિયર અને ફાઇનાન્સની વાત કરીએ તો 70% અને 60% જેવા વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં પણ તમે બહુ સારી ઉર્જા મહેસૂસ કરશો, સારી રીતે કાર્ય કરી શકશો અને એનું ફળ પણ તમને સારું મળશે. હેલ્થ માટે પણ 60% વાઇબ્સ છે, એટલે તમારી હેલ્થ પણ આજે પ્રફુલ્લિત દિવસ પસાર થશે. હેલ્થના પર્સપેક્ટિવથી પણ તમારો આજનો દિવસ સારો જશે. મિત્રો, આજનો દિવસ તમારા માટે ચેલેન્જિંગ જણાય છે, અનફેવરેબલ છે, એટલે તમારે આજના દિવસમાં કેરફુલ રહેવાનું છે, શાંતિથી ગંભીરતાથી દિવસ પસાર કરવાનો છે, કોઈ ખોટું રિસ્ક નથી લેવાનું. ખાસ કરીને હેલ્થમાં તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. 10% જેવા જ વાઇબ્સ છે, એટલે તમારે તમારા લાઈફસ્ટાઈલમાં, ખાનપાનમાં આજે ખાસ ધ્યાન રાખવાનું છે. જૂની જૂની બીમારી કોઈ ચાલી આવતી હોય તો એ આજે બગડે નહીં, વર્સન ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. કેરિયર અને ફાઇનાન્સમાં પણ બહુ ઓછા વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને આજે ઉર્જા જોઈએ એવી મહેસૂસ ના થાય એવું બની શકે છે. ડિફિકલ્ટ કાર્ય હોય એમાં કરવામાં ચેલેન્જીસ આવી શકે છે. પ્લસ તમે જે કાર્ય કરશો એનું ફળ પણ તમને કદાચ જોઈએ એવું ના મળે એવું બની શકે છે. એટલે ઇમ્પોર્ટન્ટ કાર્યને બની શકે ત્યાં સુધી તમારે આજે અવોઇડ કરવું જોઈએ અને પોસ્ટપોન કરવું જોઈએ. અને જો એવું છે કે કરવું જ પડે એવું છે તો કોઈ વાંધો નહીં, તમે બહુ વધારે એફર્ટ્સ નાખીને પણ એને કરી તો શકશો જ, તમારા સોશિયલ અને લવ રિલેશન્સ માટેના વાઇબ્સ 30% છે, એટલે એમાં પણ તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. તમારા જેની સાથેના આત્મીયતાના સંબંધો છે અને જેમની સાથેના મનમેળના સંબંધો છે, બધા સાથે તમારે કેરફુલ રહેવાનું છે. કોઈ ખોટું મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય, કોઈ તમારી વાતને સામેવાળો ખોટી રીતે ના સમજે, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. ડિસ્પ્યુટ ના થાય, તકરાર ના થાય, એનું પણ ધ્યાન રાખવાનું છે. મિત્રો, મીન રાશિ માટે તો આજનો દિવસ એકદમ અદ્ભુત છે, બહુ સારો છે. કેરિયર અને ફાઇનાન્સમાં 100% વાઇબ્સ મળી રહ્યા છે, એટલે તમારો આજનો દિવસ કોઈ ચેલેન્જિંગ કામ કરવું હોય બેસ્ટ દિવસ છે. ઘણા દિવસથી તમે કોઈ કામને પોસ્ટપોન કરી રહ્યા છો કોઈ એની કોમ્પ્લેક્સિટીના લીધે, એ ડિફિકલ્ટ કામને, તો આજે તમે એ સારી રીતે કરી શકશો. પ્લસ કામ તો કરશો જ, પણ તમને એનું ફળ પણ બહુ સારું મળશે. એટલે આજનો દિવસ તમારે ખાસ એનો મેક્સિમમ યુઝ કરવો જોઈએ. હેલ્થ માટે પણ 80% વાઇબ્સ છે, એટલે હેલ્થના પર્સપેક્ટિવથી પણ બહુ પ્રફુલ્લિતતા સાથે તમે દિવસ પસાર કરશો. સાથે સાથે સોશિયલ અને લવ રિલેશન્સમાં પણ 90% જેવા વાઇબ્સ મળી રહ્યા છે, એટલે તમારા જેની સાથેના આત્મીયતાના સંબંધો છે અથવા તો મનમેળના સંબંધો છે, સોશિયલ સર્કલ છે, બધા સાથે તમારો બહુ જ સારો દિવસ પસાર થશે. તમારે એને પણ બહુ સારી રીતે એમ્બ્રેસ કરી લેવું જોઈએ. કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલતા હોય તો તમારે એને આજે સોલ્વ કરવા હોય તો બહુ સારી રીતે કરી શકશો. તમારા હૃદયની વાત તમને કહેવી છે તો એ પણ તમે આજે સારી રીતે એક્સપ્રેસ કરી શકશો અને સામેવાળો સામે સારી રીતે સમજી શકશે. તમને સપોર્ટિવ રોલમાં આજે બધાને ફીલ કરી શકશો. સો ઓવરઓલ તમારે આજના દિવસને મેક્સિમમ યુટિલાઇઝ કરવો જોઈએ. ફ્રેન્ડ્સ, આ તો હતી ચંદ્ર રાશિ બેઝડ જનરલાઇઝ પ્રિડિક્શનની વાત. તમારે તમારા લાઈફના કોઈ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન વિશે ડિટેલ્ડ કન્સલ્ટેશન કરવું છે તો અમારા એક્સપિરિયન્સ એસ્ટ્રોલોજર સાથે તમે સાયન્ટિફિક રીતે કન્સલ્ટેશન કરી શકો છો. એના માટે તમે વિઝિટ કરી શકો છો cosmoguru.website. Shubham.